તું ફોન ના કર મિત્ર, મિત્ર ફોન ના કર, લાઈવમાં જોડી જા ફટાફટ, કારણ કે આપણે આટલા પાણીમાં જઈ રહ્યા છે વાડીએ આપણા ખેતરે, ધીમે ધીમે હાલી રહ્યા છે, હાથમાં ચંપલ લઈને. મોટા પર જ પાણી પડી ગયા. આપણું ખેતર હાય નજીક આવી રહ્યું. જરા જલ્દી ફટાફટ જોડાવો, કોણ જોડાઈ રહ્યું છે મિત્રો? આવી જાઓ ફટાફટ લાઈવમાં, કારણ કે ઓહો આજ તો પાણીમાં આપણે લાઈવ કર્યો. તમારો ભાઈ આજે પાણીમાં લાઈવ કરી રહ્યો છે, કેમ કે ખેતરે ઘૂમ ફરવા આવ્યો હોય એટલે પાણીમાં ના લાઈવ કરે તો ક્યાં લાઈવ કરે? કોણ જોડાવે? જલ્દી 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 ફટાફટ ફટાફટ, હાલો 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 જલ્દી. આ છે અમારા ગામડાનો વરસાદ, વરસાદમાં પાણી પડી ગયું છે. કોણ જોડાય છે? જલ્દી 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 આવો ફટાફટ, શેર કરવા જવું પડશે કોઈને. એ વગર શેર એ મારા વાલા આવી જજો, કારણ કે આટા પણ વાગે છે. એ આવી જાઓ આવી જાઓ ભાઈ, કમેન્ટ કરો જલ્દી જલ્દી. કોણ કોણ આવી જશે ભાઈ લાઈવમાં? જલ્દી જલ્દી કમેન્ટ કરો. હાલો હા, ધીમે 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 આપણે જવું હે. લાઈક સાથે મારા ભાઈ કોઈ આવી ગયો છે, ભગવાન તમારું ભલું કરે, આવી જજો. હા હા હા, શું પાણી પાણી એની માં સીન કેવો લાગે, અજબ લાગે. ઓ ધીરુભાઈ આવી ગયા છે, આવો ધીરુભાઈ. જો આપણે વાડીમાં કેવું છબછબિયા મારી રહ્યો છે, જોઈ લો પાણીમાં મસ્ત છબછબિયા મારી રહ્યો, એકલો એકલો રાજા, ખાલી ચપ્પલ હાથમાં લઈને આવ્યો, મસ્ત રીતે હાલી રહ્યો છે. કમેન્ટ કરો, આપણા ઘરના હશે કોઈ પણ એને ખબર હશે હું ક્યાં પહોંચી ગયો છે, આપણું ખેતર કેટલું છેટું રહ્યું છે. જલ્દી જલ્દી કમેન્ટ કરો. જો આ પાટલું પર પલટી ગયું છે, નહીં ખોટી વાત છે, એ ના બોલતા કોઈ. જો એ મારી વાડી દેખાઈ રહી છે, એ આપણને આનંદના પરા છે, કારણ કે જો મસ્ત બાજુમાં સારી એવી કેવી આવે છે. જલ્દી જલ્દી બતાવો, ક્લિયરિટી ક્લિયરિટી ના સારી આવતી હોય તો લાઈવ કરી નાખી બસ. અને મારો કપાસ દેખાઈ રહ્યો છે મસ્ત હારો. આ કપાસ આપણી, ઓહ બસ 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 બસ, શાંતિ રાખ શાંતિ રાખ. અંબાડા, હા ભાઈ અંબાડામાં છું. મારો કપાસ દેખાઈ રહ્યો છે. જો જો અલ્પેશ મનીષા જે પણ જોઈ રહ્યા, કિશન જે પણ જોઈ રહ્યા, ફટાફટ બધાને કહો લાઈવ જો, આપણે વાડીને દર્શન કરો, કેવું પાણી ભર્યું છે. જલ્દી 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 ફટાફટ ફોન કરીને કહી દે બરાબર પડે. ઓ इसकी माँ का नाका चका का तो तो बहुत बड़ा खड्डा है भाई। ओ ओए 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 ओए, इसको मेरे को पता नहीं था भाई इधर खड्डा था। પેલા હવે આ ખબર નથી. જો મારો પાટલું પણ પલળી, ચાર્જર પર પણ લીધી લા તો ખાસ રો ઉહ કાંટો પણ વાગ્યો. ઓ રો ભાઈ આપણે ચાર્જર રહ્યું, આપણે ચાર્જર હારે લઈને રખાડીએ, પેલા ઘરમાં મૂકી દે. એ અલ્પેશ કિશન બાજુ વાળા આજુબાજુ બધાને જણાવી દો ફટાફટ, લાઈવમાં જણાયા છે કાકા. આપણે આપણે ચંપલ રહ્યા ને મિત્રો, હા ફેંકી દે, નહીં મજા આવતી. હાલો એમને એમ જ આપણી વાળી જાય. પેલા ભરો માતાજી મારા ખેડૂત છે ભાઈ, મારી જમીનમાં એ માં દયા રાખજે. પાણી તો પણ ભર્યું હો. આવી ગયા છીએ આપણી વાડીમાં. એટલે પણ આ આવું હોય યાર, એ ગદ્દારી કર બે જો દેખજો તું આ ફસી જાય મજા ના આવે ને. આ છે આપણો વાડીનો કપાસ, આ રીતનો કપાસ છે. જય માતાજી. કિસાન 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 બધા ઉર્મિલામને બધાને કહી દે ફટાફટ લાઈવમાં જોડાજો ફટાફટ. બધા પચીસ ત્રીસ જણા જોડાવો પડે ફટાફટ. બહાર ના જોડાય એમને welcome છે, ના જોડાય એમને ભગવાન ભલું કરે. આપણા ઘરના તો જોડાવો કે આપણી વાડી કેવી છે. કપાસ આ રીતનો કઈ દેખાઈ રહ્યો છે. જોડા જોડા. હા, અમારા મહેશભાઈનું જો એ ચાર છે મસ્ત છે, પાણી ભર્યું છે, ચાર હારી છે બધી. અલ્લાહ બાપ, બધું પલળી પાણી પલળી ગયું. આટલું બધું પાણી હાલે યાર કિસાન, બહુ પાણી લા કિસલા, જબરજસ્ત પાણી હે. ઓય પણ યાર કારો પણ બતાવે આ થોડું આ સાઈડ જો તને બતાવું, અહીંયા આ બધા પાણી ભરાયું છે. એ કિશન પેલા એ ક્યાં ક્લેટી કેવી આવે? ક્લેટી ના હારી આવતી તો જય શ્રી રામ મૂકી દે આપણે ફટાફટ. હા, આમ જો ઓલી સાઈડ બધું જ પાણી ભરાયું છે. આજે આપણે ઉપર આ માટી ભરાય ને, ખર્ચો કરે પપ્પાએ, ખર્ચો વસૂલ છે આપણે. ये है મેરા પગલા, ઇધર મેં ગરબા રમા હું. તો તમને આગળ જઈને દેખાડું આપણી વાડી ખેતર. તુવેરમાં તકલીફ જેવું હો. આમ તો બરાબર છે, કાંઈ વાંધો નહીં, આમ બરાબર જ ચાલે યાર. પછી તેલ લેવા ગયો, હમણાં અપલોડ થાય પછી તો યાર ક્લિયરિટી બગડી જાય. જો આ કેવું પાણી ભર્યું, આપણે જ્યાં વિડીયો બનાવતા હતા ને એ જગ્યા પર કેવું પાણી ભરી ગયું છે. અને આ તકલીફ જે કહેવાય. આ સાઈડ તો આપણે જ્યાં વધારે પાણી ભરાતું હતું ને એ જગ્યા પર તો એકદમ ખાલી ખાલી થઈ ગયું, એટલે વાંધો નહીં. આ કાંઈ પાણી ભર્યું છે, એક પાછળની ભાગમાં પણ પાણી એવું ભરાઈ ગયું છે. જે કે ઓલા કેવો મારા ભાઈ, જય માતાજી. દયાળ ગામના અમારા જે કે ભાઈ જોડી ગયા, welcome ભાઈ welcome. આપણી લાઈવમાં જોડા. આજે મારું ખેતર ને મારા ગામડે આજે આવ્યો છું. ગામડામાં મારા ખેતરમાં વિડીયો બનાવી રહ્યા છે. ગામ છે અમારા અંબાડા, મસ્ત મોજ કરી રહ્યા છે. એકલો એકલો છું, બીજા કોઈ નહીં, કોઈ ડિસાઈડ નહીં. આ પાછળ જો અમારા ટુવર બે મહેશભાઈની, મહેશભાઈની ટુવર પણ એવી ભરી ગઈ છે. અને આ મારા ગામનો, મારા ગામનો, મારા ખુદનું ખેતરનો. એ જય શ્રી દ્વારકાધીશ, રાધે રાધે ભાઈ, રાધે રાધે. ભગવાને મજા કરાવી નાખી આ વર્ષ તો. જો આજે એવું કે આ ખેતર આપણે પાણી ભરી ગયું છે, વાંધો નહીં, નીકળી જશે રે. ગયા વર્ષે ત્યાં માટી પુરાવી એટલે સારું હે. ડોલા ડોલે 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 ડોલે, ઇસકો કિસકો ડોલે ભાઈ. હા, આ સાઈડ જો આ આખી ટુવરમાં હારું પાણી ભરી ગયું એટલે તકલીફ કહેવાય. અમારા મહેશભાઈને પણ પાણી ભરી ગયું છે. આ પાણીમાં આટલી જો ઝાપટ ઝીલીને અમારો ભાઈ કપાસ જીવતો રહ્યો છે. હવે હજી આગળ દેખાડીએ આપણે વાડીએ રખાડીએ આવી રીતે વારે. અમારે વરસાદ નથી કેમ ભાઈ? લાવે મારા ભાઈ, તું દરિયાની બાજુ બેઠો અહીંયા વરસાદ નહીં, બે ખોબા ભરી નાખીશ તો વરસાદ આવી જાય.
ખેતરમાં છો? હા, ખેતરમાં છે. ચીન ટબાક ડમડમ આપણા અહીંયા જ કર્યું હતું કિશન, ચીન ટબાક ડમડમ અહીંયા કર્યું હતું. મારો વિડીયો ના જોયો જોઈ નાખજો ફટાફટ. ચીન ટબાક ડમડમ અહીંયા આપણે શૂટ કર્યું હતું મારી વાડીમાં. પવન બહુ છે. હા ભાઈ, પવન તો રહેવાનો જ ને, વરસાદ પડ્યો એટલે માહોલ એવો છે એટલે પવન તો રહેવાનો જ છે. આમાં જો હવા છે એટલે હાલી જશે વાડી. પણ યાર આ થોડી તકલીફ જેવી છે, મારા કપાસમાં ઘણું બધું એવું પાણી ભરી ગયું છે. ખેતરમાં છો? ઓહો, ખેતરમાં જ છીએ. પ્રતાપ શું કરે રો? હા, ગારામાં આમ જો, હા હા, ગારો જોજો બરાબર બતાવો. આ જો, આ ગારામાં આપણે ચંપલ બહાર ફેંકીને આવી ગયા છે અને આપણા સીધડા પાંચ એકદમ પાણી ભરી ગયું છે કિશન અલ્પેશ અને હિતેશ. હિતેશ ને ક્યાં જલ્દી જલ્દી ફટાફટ જોઈન છે, ફટાફટ હાલો. આપણે આપણા આપણા ખેતર દેખાણું. પાણી ડોલે ડોલે ખાલી કરો. મેં અહીંયાથી પાણી ખાલી કરીશ તો આ ભાઈનામ જશે, એના મેં નામ ખાલી કરું, મારે ક્યાં ક્યાં પાણી ખાલી કરવું બોલો. તમે કહો કે ડોલે ડોલે ખાલી કરવું યાર, નહીં મેર પડે. હા જો કપાસ પણ આપણે ડૂબી ગયો હર્યો જો, યાર તકલીફ જેવી વાત છે જો. એ ભગવાન, કપાસને કઈ થવા ના દીધો મારા વાલા. હાલી રહ્યા છે પાણીમાં કપડા પલળી જવાના ને ઘરે જતા જતા હુકી નાખે, બહુ જ પાણી ભરી ગયું સારું. આ સાઈડ પણ ભાઈના ખેતરમાં પણ ઘણું બધું પાણી ભરી ગયું છે. ચાલો ચાલો, હા કપાસની પથારી ફરી ગઈ જો, ઉભી ગયો કપાસ ઉભી ગયો. હવે ટુવેરમાં જોવા જઈએ, આપણો સીધડો છે ત્યાં ધીરુભાઈ ના પપ્પા કંકોડા વેણીને ગયા છે વાડીની. આપણે હું થોડા લાઇટનું કામમાં રહી ગયા એટલે ઘરે રહી ગયા. ઓહો, પાણી રે પાણી. પ્રતાપ ખેતર છે. પ્રતાપ કે હોય ખેતર જો એ પતોલી ખેતર હું આપણી જો આપણી વાડીએ સમજો, આપણી વાડી છે પાણી ભરી બરોબરનું પાણી ભરી દીધું ને બધું. અલ્લા આખા બરોબર હારામ હારો વરસાદ પડી ગયો એવો. આપણે ટુવેર જોવા જવાની, હજી ટુવેર દેખાડીએ બધાને. કેવા છે આખા આખા ભર્યા ને, ભગવાન જાણે, ભગવાનના ભરોસે હે, આ બચે કે ના બચે, કારણ કે પાણી કશે ખાલી થઈ જાય તો બચી જાય. બાકી આ સાઈડ બધું જ્યાં જોઈએ તને પાણી જ પાણી ભર્યું છે, ભગવાન ભરોસે હે. જેવી આપણી સીમ દેખાઈ રહી હે, મસ્ત હારી સીમ દેખાડી ને તમને દેખાડી દઉં આખો પૂરો ઉમર ફેરવીને.
આજે પહેલી વાર આટલું પાણી જોયું ગામડે. ના હોય આટલું પહેલી વખત પાણી જોયું. હા, ભગવાન થયો આપણા ત્યાં દયા પાણી વાંધો. સાતમ આઠમ કરવા ગયા પણ બધાને ટકા કરીને ગયો, હરાઈ નાખ્યા. મને વિશેષ રિઝલ્ટ વાળી રીલ બનાવો. અરે ભાઈ આવડતી નહીં યાર, વિશેષ રિઝલ્ટ વાળી એકદમ કમ્પ્લીટ રિઝલ્ટ વાળી રીલ પણ બનાવીએ. આપણે આવી ગયા છે આપણે સીધડે. પવન કેટલો ઠંડો આવે છે. હા, એકદમ ભૂખ ના લાગે ને એવો ઠંડો પવન આવે. અને સવારમાં અમે પેલા જ અમારે કમાજીએ મસ્ત સારો નાસ્તો કરાવી નાખ્યો ને, એટલે મસ્ત ફાફડા ચા પીને મસ્ત એમ કમ્પ્લીટ થઈને આવે એટલે તકલીફ નહીં. ચીન ટબાક ડમડમ, હા ચીન ટબાક ડમડમ તો કરી દઈએ. પાણી ભરી ગયું છે, ચીન ટબાક ડમડમ કરીએ. એ વાહ, છે એ આપણી આ ટુવેર અહીંયાથી આપણા જો આ સીદળાની બાજુ થઈ જાય છે ટુવેર ચાલુ. સીદડાની આ સાઈડ એક ટુવેર આવું કાંટા ના લાગતા મારા ભાઈ. હાલે એટલે કંકોડા તો પાકી ગયા, મેં મેકિંગ ગયા હતી, કંકોડા પાકી ગયા. એ એ એ એ એ એ આ દેખીએ મિત્રો, એ હે કંકોડા કા છોડવા. પણ એ આપણે તો કોઈ દાડ જોયા નહીં હોય કંકોડા, કારણ કે મને જ નહીં દેખાતા, તમને ક્યાં દેખાડું? આવી જાય એ ઇજ્જતનો સવાલ. એ દેખાયું દેખાય દેખાયું, કોઈને કંકોડું દેખાયું મિત્રો? જલ્દી બતાવો જલ્દી બતાવો, કોને કંકોડું દેખાયું? અમારા ખેતરમાં ભરાઈ ગયું છે પાણી, આવી રીલ બનાવો. હે હા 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 બનાવી નાખી. હા કિસલા જો આ કંકોડું પાકી ગયું, પાકીને ફાટી ગયું. એ કંકોડું દેખાયેલા ભરે, કંકોડા ગણો દે, કંકોડા આવી ગયા છે આપણા. ઓહો શું કંકોડું છે? જો લે કોને કેવું લાગે છે કંકોડું? હાલો ખાવા. પાંચમી લાઈક આપણે. Thank you ભાઈ, જય વ્યાજ સરકાર. Thank you ભાઈ, thank you. તમારી પાંચમી લાઈક. જો અમારી વાડી આવી ગઈ છે, અમારે વાડીમાં આવું પાણી ભરી ગયું છે ને આપણે વણી લેશે થોડા થોડા કંકોડા. કંકોડા દેખાય, કાંટા વાગે ભાઈ, ખોટા ધંધા નહીં કરવાના. આ આપણે ખાલી આ ઓ ઉપર એક કંકોડું દેખાય છે, તો આપણે એને લેવાની કોશિશ કરશું રહ્યા, પણ આપણો હાથ નહીં પહોંચાય. દેખાઈ રહ્યા એ કંકોડા કોઈને? લીલું પીળું લાગે છે કંકોડું, લીલું પીળું જ લાગે ને ભાઈ, પાકી ગયું. એ મળી ગયું મળી ગયું મળી ગયું મળી ગયું મળી ગયું મળી ગયું મળી ગયું. આ પકડ પકડ પકડ, એ તૂટ, આ તૂટી ગયું છે કંકોડું. એને બીજા ગોતવા પડશે, અંદર હાથ નાખવા પડે. લેતા આવજો. કેટલા લાવું? બોલો બોલો બાપુ બોલો જલ્દી. બે કંકોડા મળ્યા, કેટલા લાવું બોલો? ઓનલી વન બે કંકોડા. ઓહો ઉપર છે, હાથ નથી પોકાતો. એ કોઈ મને ટેકો દેવો.
મોકલાવો. આ બેન લઈ જાઓ કંકોડા, અહીંયા આવીને લઈ જાઓ. પણ ઉપર છે ને, ઓહ ઠેકડો મારી પકડ પડશે. લ્યો આવી ગયું, આવી ગયું. ઓહ એ નીચે નીચે, હા હાલે ભાઈ નીચે પડી ગયું, પણ કંકોડો હાથમાં આવી ગયું છે. હાલે નીચે પણ ચોટ્યું છે. જુઓ, હા એક કિલો, એક કિલો પાંચસો ગ્રામ મહેશભાઈ મંગાવ્યા એક કિલો માટે. સાવિત્રી જૈન, હા બેન મોકલો તમને પણ કંકોડા. આ બેન લઈ જાઓ, આપણી વાડીમાં છે, આપણી વાડીના કંકોડા દેશી એકદમ સૂપ. આને પાકી ગયેલું આ કેવું લાગે કંકોડો? આનો સ્વાદ કેવો લાગે છે? ચાલશે આ કંકોડા લેતા હો બધા, જલ્દી કમેન્ટ કરો ફટાફટ. પાંચસો ગ્રામ, પાંચસો ગ્રામ નહીં આવે ભાઈ, પાંચ કિલોની વાત કરો. પાંચસો ગ્રામથી કઈ નહીં હાલે, કારણ કે યાર આટલા આટલા પાણીમાં ખૂંદી ખૂંદીને તમારા માટે હું કંકોડા ગોતવા આવ્યો, તમે પાંચસો ગ્રામ મંગાવે યાર, નહીં ચાલે, નહીં બકતા. હા અમારી એક જ વાડી છે આવી બધી કંકોડા હે, ચોટ્યા હે. આપણા સૌરાષ્ટ્રમાં મસ્ત એવા નહીં, આ સૌરાષ્ટ્ર ના કહેવાય, હવે શું કહેવાય, હાજર ઝાલાવાડ, this is ઝાલાવાડમાં આવા કંકોડા ચોટ્યા છે. અને નીચે જુએ ને તો સાહેબ દેખાય, દેખ જાય ભાઈ, ઇજ્જતનો સવાલ છે, જલ્દી જલ્દી દેખાય. એ દેખાય પણ એ કંકોડા મારે થોડા લોચા હે. ઇધર આધા કંકોડા કો ખા ગયા હે, આધા કંકોડા હે ખાલી બે કિલો જેટલા એમ. હા બે કિલો દેખાય. અધર અધર કંકોડા હે. ઓલું એક કંકોડું દેખાય પણ અહીંયા પહોંચાય એવું નથી મિત્રો. હાલો ત્રણ ચાર પાંચ દસ કંકો, એક એક બીજું દેખાય, એક દેખાય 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 આવી ગયું છે મને કંકોડો. ઓ આ લે લે, આ લે લે, આ મળી ગયું, મળી તોડી નાખ્યું, તોડી નાખ્યું, તોડી નાખ્યો. મસ્ત તારો કંકોડો મળી ગયો. જલ્દી કરો, આવું કંકોડો મળી ગયું છે. આ કંકોડું છે નથી દેખાતું? આયરું લાવે ભાઈ, હે આયરું હે, આ દેખાય દેખાય દેખાય. હા અને આપણે તુવેર જો, એ ભગવાન જલ્દી હાજી થઈ જાય. હવે હુકાવા માંડી છે. આ સાડા બધું પાણી ભરી રહે એટલે હુકાવા માંડી છે. બે લોકો કેટલા જોઈએ? બે લોકો મારે ગામ જમાડ દે ને, વાંધો નહીં. બે બે લોકો ને ગામ જમાડવું ને, બે લોકો ના થાય વધારે જમાડવાના. કેવું બધું પાણી ભરી ગયું આપણા ખેતરમાં. ઓહો પાણી તરસ લાગી. આપણે અહીંયા પાણી યાર, પાણી તરસ લાગે, આવાજ ખાપ કમાય. હાલો મિત્રો જલ્દી કમેન્ટ કરો, આપણા ખેતરનું પાણી પીવું હોય. બોલો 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 જલ્દી, મને કઈ તકલીફ નહીં, આપણે તો અહીં પી લેવાનું. પાણી પીવાની તરસ લાગી છે, આપણે પેલા પાણી પી લઈએ. એટલા વાડીનું પાણી ને આપણા ખેડૂતને બિસ્લેરી ના જોઈએ.
આપણા ઘણે કંકોડાનું શાક છે. હા, મને ખબર હે કાલનું કંકોડાનું શાક હશે રહ્યું, પણ મને પેલા પાણીની તરસ લાગી, પેલા પાણી પી લઈએ આપણે. જો આપણા ખેતરમાં એને જ પીવાનું, બિસ્લેરીને પણ ટક્કર આપે ને એવું આપણા ખેતરનું પાણી. આપણે એવું કઈ ના રખાય, આપણે તો ખેડૂત છે. બિસ્લેરી તેલ લેવા જઈ બધાને આમ પાણી પીધું, આઠ મજા આવી ગઈ લે. હું જ ચડી ગઈ લે મારી, કારણ કે ખેતરનું પાણી પીધું. લે આ ખેતરનું પાણી પીવાનું મળે ક્યાંથી? નસીબ વાર આવે ને એને મળે. હા હા, બસ બસ વાડીમાં ફરી રહ્યા છે, મસ્ત મજા કરી રહ્યા છે. હવે આપણે થોડીક રીલ બિલ શૂટ કરી લઈએ, કંઈક થાય તો. એકલો ભાઈડો શું રીલ શૂટ કરવાની, <laughs> બસ મજા. આપણે તો રીલ શૂટ કરી નાખીએ હવે. હવે હજી ઓલા કણ જવું હોય અહીંયા બે, અહીંયા મસ્ત શાંતિ. હમણે પાંચ વાગ્યા પછી આપણે કંઈક બહાર જવાનું હોય, તો અત્યારે આપણે થોડું પાણી પીધું યાર, આમ અમીનો ઓટકાર આવે, મજા આવી કસમ. આ તુવેર જોઈ ને એમ લાગે કે તકલીફ જેવું લાગે. અરે મારા વાલા જલ્દી જલ્દી પાણી ખાલી કરી નાખજે. મારી આંખે દીને રાત દીને રાત. સારું હે. હલો મિત્ર, આજ તો આપણે ફાંજિયા ખાશું રહ્યા, બધા ભેગા મળીને. એકલો એકલો ખાઉં મજા ના આવે, બધા ખાય. હાલો, સાપ બાપ આમ ચોખ્ખું કરી નાખ્યું તો કશે ઘાસ બાસ દેખાતું નથી, એ બધું સાફ કરી નાખ્યું. પાણીની કિંમત તો ખેડૂત જ જાણે. હા, એ તો વાત છે જ ને, પાણીની કિંમત તો આપણે ખેડૂત સિવાય કોઈ કોણ જાણવાનું. એટલે આ મસ્ત આપણે અમી છે એટલે પાણી પીએ, મોજ કરવાની. આપણા ખેતરનું પાણી ના પીએ ચાય પીએ. બિસ્લેરી કરતા બિસ્લેરીનો બાપ છે આપણા ખેતરનું પાણી. હા, તુવેરમાં મને લોચા જેવું લાગે. હા, આ બધી તુવેર આટલી આટલી ડૂબી ગઈ છે. હવે જોઈએ. ફોન ના કરશો બે ભાઈ, ભાઈ ફલાણા ભાઈ ફોન ના કરશો. જોવું હોય તો લાઈવમાં જોવો, તમને લાઈવ કરો કે ફોન ના કરે બોલ. ફાંજિયાના વેલા તાય. હાલો મિત્રો, આપણે ફાંજિયા ખાવા ફટાફટ કમેન્ટ કરો, કોણ કેમ ફાંજિયા ખાવ કે નહીં? પાંચ પાંચ જોઈએ.
હા, થાકી જવાય પણ. હે ભગવાન, હિલતા નહીં અભી ગયા ને क्या ખતમ. ઓકે, જાઓ.